રાધનપુર તાલુકામાં તલાટી કમ મંત્રીઓની ગેરહાજરી, ચોમાસામાં ગ્રામજનો માટે ચિંતા વધી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં હાલ સામાન્ય વરસાદ છે, પરંતુ ભારે વરસાદ કે મેઘમહેર થાય તો તલાટી કમ મંત્રીઓની ગેરહાજરીને લઈને તાત્કાલિક સહાયમાં વિલંબ થવાની શક્યતા. રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તલાટી કમ મંત્રીઓની ગેરહાજરી ગ્રામજનો માટે ગંભીર સમસ્યા બની છે. હેડક્વાર્ટરમાં તલાટીઓની નિયમિત હાજરી ન હોવાને કારણે આવકના દાખલા, વારસ હક અને વિવિધ શાસકીય સેવાઓ મેળવવા નાગરિકોને વારંવાર પંચાયત કચેરીના ચક્કર મારવા પડે છે. લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. હાલ સામાન્ય વરસાદ છે, પરંતુ ચોમાસામાં ભારે વરસાદ કે અચાનક મેઘમહેર થાય તો ગ્રામજનોને તાત્કાલિક સહાય પહોંચાડવામાં વિલંબ થઈ શકે છે. તલાટીઓ ચોમાસાની આપત્તિ સમયે તાત્કાલિક મદદરૂપ બનતા પ્રથમ સ્તરના અધિકારી છે. તેમની ગેરહાજરીના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં આપત્તિ વ્યવસ્થાપન મુશ્કેલીઓ ઊભી થવાની ભીતિ છે. રાધનપુર તાલુકામાં કાર્યરત તલાટીઓના ગામોમાં નિયુક્ત છે: ગીતરકા, પેદાશપુરા, બિસ્મિલ્લાબાદ, કરસનનગર, કરસનગઢ, છાણણિયાસર, ગુલાબપુરા, જેતલાપુરા, વડનગર, ભાડિયા, દેવ ધરવાડી, કામલપુર, નાનપુરા, બલદપુરા, ભિલોટ, ન્યાયતવાડા, કલ્યાણપુરા, મધાપુર, શાહપુર, મસાલી, મહેમદાબાદ, સુરકા, મોટી પીપરી, વિજયનગર, ઓધવનગર, સુલતાનપુરા, શબ્દલપુરા, સરદારપુરા, સાથલી, સાથલી, ભિલોટ, રગનપુરા, શાતુન, ચલવાડા, શેરગઢ, નજુરપુરા, નાની પીપળી, દેલાણા, ધોરકડા, જોરાવરનગર, સુબાપુરા, સુલતાનપુરા, દેગામ, શેરંગંજ, પોરાણા, પ્રેમનગર, અમીરપુરા, જાવત્રી, કોણસલી, લીટિયા, ઠીકડિયા સહિતના ગામોમાં લોકોની મુખ્ય માંગણી છે કે તંત્ર તાત્કાલિક પગલાં લે, તલાટીઓને હેડક્વાર્ટરમાં રહેવા ફરજિયાત કરે અને ચોમાસાની સિઝન માટે પૂરતી આપત્તિ વ્યવસ્થાપન તૈયારીઓ કરે. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.